ખેડામાં ખાતરના કાળા કારોબારનો કૌભાંડનો મામલો સામે આવ્યો છે, જેમાં પોલીસ દ્વારા વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર પોલીસ દ્વારા ખાતરના કૌભાંડી આરોપીઓ દ્વારા સરકારી સબસિડી યુક્ત ખાતરનું રીપેકિંગ કરી ચીખલીની વેસ્ટર્ન કંપનીમાં આપી કાળો કારોબાર ચલાવવામાં આવતો હતો. આરોપી અગાઉ ખાતર કૌભાંડનો સંડોવણીમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું બહાર આવ્યું છે, ત્યારે પોલીસ દ્વારા ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રિમાન્ડમાં વધુ એક આરોપીનું નામ ખુલતા ધરપકડ કરવામાં આવી હતી. તેમજ આ ગુનાનો મુખ્ય સૂત્રધાર હર્ષિલ પટેલ હજુ પણ પોલીસની પકડથી દૂર છે.
અ, વડતાલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ અ, ગુના રજિસ્ટર નંબર છેતાલીસ ઓબ્લિક ચોવીસ જે છે, અ, ખાતર અ, જે પકડાયેલું અને એની થેલીઓ બેગ્સ બદલીને એ લોકો વેચાણ કરતા હતા, તે કામે એક આરોપી રિ- અ, રિઝવાન મંસૂરી નામનાને પકડવામાં આવેલ છે. અ, આ કામના જે આરોપી હતા અ, સલમાન કરીને, એને તપાસ દરમિયાન એને અ, પૂછપરછમાં આ રિઝવાનની પણ સંડોવણી સામે સાથે આવતા પોલીસે અ, જરૂરી પુરાવા મેળવી અને રિઝવાન મંસૂરીને અટક કરેલ છે અને તેઓના રિમાન્ડ પણ મેળવેલ છે.